દિયોદરની વીકે વાઘેલા હાઈસ્કૂલ ખાતે ટુ પોઈન્ટ ઝીરો ખેલ મહાકુંભનો પ્રારંભ. બનાસકાંઠા જિલ્લા કક્ષાએ ખેલ મહાકુંભમાં પ્રથમ દિવસે અંડર ફોર્ટીનમાં વીકે વાઘેલા વિજેતા. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત તેમજ જિલ્લા વિકાસ અધિકારી બનાસકાંઠા દ્વારા ટુ પોઈન્ટ ઝીરો આયોજિત ખેલ મહાકુંભનો દિયોદર વીકે વાઘેલા ખાતે શનિવારના રોજ પ્રારંભ કરવામાં આવ્યો છે. જેમાં દર વર્ષે જિલ્લા કક્ષા ખેલ મહાકુંભનું વિવિધ જગ્યાએ આયોજન કરવામાં આવે, ત્યારે આ વર્ષે દિયોદર વીકે વાઘેલા હાઈસ્કૂલ ખાતે બનાસકાંઠા જિલ્લા કક્ષાની ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. જેમાં અંડર ફોર્ટીનમાં પંદર ટીમો અને અંડર સેવન્ટીનમાં આઠ ટીમોએ ફૂટબોલની મેચોમાં ભાગ લીધો હતો. જેમાં અંડર સેવન્ટીનમાં ફાઇનલ ડીએલએસએસ ગઢ હાઈસ્કૂલ વિજેતા બની. અંડર ફોર્ટીનમાં યજમાન ટીમ વીકે વાઘેલા દિયોદર વિજેતા બની. જેમાં આ ખેલ મહાકુંભ ફૂટબોલ ટુર્નામેન્ટ તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ સુધી યોજાશે. જેમાં રવિવારના રોજ ભાઈઓ ઓપન ફૂટબોલ ટુર્નામેન્ટમાં સાત ભાગ લીધો હતો. જેમાં દિયોદર વીકે એફસી તેમજ દિયોદર જીવી વાઘેલા કોલેજ એફસી ફાઇનલમાં સામ સામે ટકરાઈ હતી. જેમાં બે હાફ ગેમ રમાડવામાં આવી હતી, જેમાં બંને ટીમોએ બે બે ગોલ કરી બરાબરી પર રમતા બંને ટીમોને પેનલ્ટી રમાડવામાં આવતા દિયોદર જીવી વાઘેલા કોલેજ એફસી ફાઇનલ મેચમાં જીત મેળવી હતી. ત્રીજા ક્રમે જાલોરી એફસી જૂના ડીસા આવ્યું. તેમજ વિવિધ મેચો યોજાઈ, જ્યાં ઓગણત્રીસ તારીખે મહિલા ખેલ મહાકુંભની ટુર્નામેન્ટો યોજાનાર છે. જેમાં જિલ્લાની વિવિધ શાળામાંથી ઉત્કૃષ્ટ દેખાવ અને ખેલદિલીપૂર્વક રમતા રમતવીરો ઉત્સાહભેર ભાગ લેનાર છે. ત્યારે ત્રણ દિવસ ચાલનારા ખેલ મહાકુંભ ટુર્નામેન્ટોનું તમામ સંચાલન દિયોદર વીકે વાઘેલા હાઈસ્કૂલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ખેલ મહાકુંભમાં આચાર્ય વીકે બારોટ તેમજ સ્પોર્ટ્સ તાલુકા રમતગમત કન્વીનર રાજુભાઈ દેસાઈ, સુબાજી પઠાર, એથ્લેટિક્સ ટ્રેનર જયેશભાઈ માળી તેમજ તમામ સંચાલન કરી તમામ રમતવીરોને જેમ જોમ અને જુસ્સા સાથે ખેલદિલીપૂર્વક પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે. Bureau report, Jagdish Patiyar.
Sports authority of Gujarat અને જિલ્લા રમત વિકાસ અધિકારી બનાસકાંઠા દ્વારા આયોજિત ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરોમાં આજે બનાસકાંઠા જિલ્લા લેવલની ફૂટબોલ સ્પર્ધા, જે આજની તારીખે અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીન બોયઝની સ્પર્ધા આજે સત્યાવીસ તારીખથી શરૂ થઈ છે. આવતીકાલે ઓપન એજ બોયઝ અને ત્યારબાદ અ, અ, તમામ વિભાગની ગર્લ્સની ટુર્નામેન્ટ પણ યોજાશે. આજે જે અંડર સેવન્ટીનની બોયઝ અને ફોર્ટીનની બોયઝ યોજાઈ, એમાં અંડર ફોર્ટીનમાં પંદર ટીમો પાર્ટિસિપેન્ટ હતી, જ્યારે અંડર સેવન્ટીનમાં કુલ આઠ ટીમોએ અહીંયા પાર્ટિસિપેન્ટ થઈ. અહીંયા આ શાળાના બે ગ્રાઉન્ડ ઉપર ફૂટબોલની ખૂબ જ સુંદર આયોજન વચ્ચે જે ટુર્નામેન્ટ થઈ, એમાં અંડર ફોર્ટીનમાં સ્થાનિક વીકે વાઘેલા હાઈસ્કૂલની ટીમ ચેમ્પિયન બની છે, જ્યારે રનર્સઅપ વિમળા વિદ્યાલય ડીએલએસએસ ગઢ અને થર્ડ નંબર ઉપર વિદ્યા મંદિર પાલનપુરની ટીમ રહેલી છે. જ્યારે સેવન્ટીન બોયઝમાં ડીએલએસએસ ગઢ વિમળા વિદ્યાલય મેદાન માર્યું છે, ફર્સ્ટ રહી છે અને દિયોદર વીકે વાઘેલા સ્કૂલ રનર્સઅપ થઈ છે, જ્યારે થર્ડ પ્લેસ ઉપર ડીજેએન મહેતા હાઈસ્કૂલ અ, જૂના ડીસાની ટીમ રહી છે. આ તબક્કે અત્રે તમામ આયોજક મિત્રો, મેદાનના તમામ રેફરીઓ, તમામ ટીમ મેનેજરો, ખેલાડીઓ અને મીડિયા કન્વીનરે અહીંયા અ, સરસ આયોજનમાં અ, સહકાર આપી અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.